Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને જેમ તેમણે વચન દ્વારા આ માસમાં તમારી અને મારી સાથે વાત કરી, જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. Hallelujah. Praise the Lord. હા, વાલા મિત્ર, ફરીવાર આપણે જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં આવ્યા છે. એક એવા ઈશ્વર, એક એવા પ્રભુ, એક એવા પરમેશ્વર જે એકલા જ ઈશ્વર છે, જેઓની પહેલા કોઈ ઈશ્વર નથી, જેમના પછી કોઈ ઈશ્વર નથી, જેમની કોઈ શરૂઆત નથી અને જેમની કોઈ અંત નથી. હા, જેમનો કોઈ અંત નથી. હાલેલુયા. એવા જીવતા જાગતા દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, કોપ કરવે ધીમા, દયા કરવામાં ઉતાવળા એવા પ્રભુની સન્મુખ આપણે નમ્યા છે અને પિતાના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં તમે અનુખરદાયેલા તેમના બાળકો તરીકે તેમની આગળ નમ્યા છે. હાલેલુયા. સુંદર તક મળી છે ત્યારે ખચિત વિશ્વાસ પ્રભુ અમે કરીએ છીએ અને ખચિત વિશ્વાસ રાખજો વાલા મિત્રો, તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. અને પ્રભુ, દરેક સમયે, દરેક પરિસ્થિતિમાં તમે અમારા માટે એક સુંદર નવી શરૂઆત કરો છો, બિગિનિંગ કરો છો પ્રભુ. કદી એન્ડ નથી હોતો અમારા જીવનમાં, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, અમારો આયુષ્યનો અંત છે, પણ તમારી કૃપા દયાનો કદી અંત નથી.
પ્રભુ, તમારા બાળકો તરીકે અમે બધા આવ્યા છે. હાલેલુયા, પ્રેઝ the lord. આપણે બધા જીવતા ઈશ્વરના બાળકો તરીકે તેમની સમક્ષ આવ્યા છે. અને જુઓ, પ્રભુએ આ માસમાં કેટલી અદ્ભુત રીતે તમને અને મને સંભાળ્યા છે. હાલેલુયા. મારા વિશે હું જાણું છું, તમે પણ તમારા વિશે જાણો છો. આ માસની શરૂઆત થઈ ત્યાંથી જ મોટા મોટા પ્રશ્નો હતા, આર્થિક બોજાઓ હતા, કેટલાક આત્મિક પ્રશ્નો હતા, તો કેટલાક સામાજિક પ્રશ્નો હતા. જગતના પ્રમાણે જોઈએ તો અશાંતિ, અશાંતિ, અશાંતિ. પણ તમે અને હું પ્રભુના લોકો તરીકે આખો માસ આપણે પ્રભુનું ભજન કર્યું, સ્તુતિ કરી, આરાધના કરી. આજે અત્યારે પણ પ્રભુનું ભજન કરતા તેમની આગળ નમેલા છે. કદાચ ઘણા જોખમો, મુશ્કેલીઓ, તકલીફો, આર્થિક પ્રશ્નો, માંદગીઓ આપણે જોઈ છે, આપણી સમક્ષ છે, કદાચ આપણા ઘરોમાં છે, આપણી આસપાસ છે. પણ જુઓ, પ્રભુએ તમને ને મને કેટલી શાંતિ આપી છે. આપણે બેબાકડા નથી બન્યા, આપણે ગભરાયા નથી, આપણે ઉદાસ થયા નથી, તેઓએ આપણને તજી દીધા નથી. હાલેલુયા. તેમની કૃપા નિરંતર આપણા પર વહે છે, કન્ટિન્યુઅસ. તેમણે આપણને છોડી દીધા નથી અને આપણી પ્રાર્થનાઓની અવગણના કરી નથી. હજી પણ તેમની કૃપા તમારા અને મારા પર બનેલી છે. હાલેલુયા. બીએ નહીં, ગભરાય નહીં. જે પ્રભુ ગઈકાલે હતા તેઓ અત્યારે પણ આજે સવારમાં તમારી ને મારી સાથે છે. કેમ કે આપણા પ્રભુ આજે ને કાલે સદા સર્વકાળ એવા ને એવા જ પ્રભુ છે. હાલેલુયા. તેઓ કદી બદલાતા નથી. અનાદિકાળથી અનંતકાળ સુધી તેઓ ઈશ્વર છે. અને માટે આપણા પ્રશ્નો, આપણી મુશ્કેલીઓ, આપણા દુઃખો જે કંઈ છે પ્રભુને આપી દઈએ. હાલેલુયા.
પિત્તર બહુ સરસ કે છે, તમારી સર્વ ચિંતાઓ એને સોંપી દો, એટલે તે તમારી સંભાળ રાખશે. Hallelujah. Praise the Lord. Hallelujah. પ્રભુ ઈસુ સુવાર્તામાં કહે છે કે હો વૈતરું કરનારાઓ, હો વૈતરું કરનારાઓ. વૈતરું મતલબ જેનું કંઈ હાસિલ નથી, ચાલતા ચાલતા જે મંઝિલ વગર ક્યાં જવું છે ખબર ના હોય, અર્થ વગરનું વ્યર્થ નકામું. ઓ વૈતરું કરનારા તથા ભારથી લદાયેલા, તમે સગળા મારી પાસે આવો. ભારથી લદાયેલા આવો કે છે, મારી પાસે આવો ને હું તમને વિશ્રામ આપીશ. વાલા મિત્રો, બધું દુઃખ, ચિંતા, મુશ્કેલીઓ, તકલીફો લઈને પ્રભુના ચરણોમાં નમી જઈએ કે જ્યાં આપણા બધા જ પ્રશ્નોનું નિરાકરણ છે, બધી જ ચિંતાઓનું નિરાકરણ છે, બધી જ સમસ્યાઓનું હલ છે અને ત્યાં આપણી બધી જરૂરિયાતો પૂરી થઈ જાય છે. જ્યાં મુશ્કેલીઓનો અંત છે, જ્યાં ગયા પછી કદી ઉદાસ રહેવાતું નથી અને જ્યાં ગયા પછી આપણે બદલાઈ જઈએ છીએ. હાલેલુયા. આપણે પછી રડતા નથી, આપણા આંસુઓ આનંદમાં બદલાઈ જાય છે, આપણા શોકમાં આપણને દિલાસો મળે છે. Praise the Lord. નિરાશ છો, હતાશ છો, દુખી છો, ચિંતિત છો, સમસ્યાઓમાં છો, આર્થિક પ્રશ્નોમાં છો, માંદગીના બિછાના પર છો, બસ એક હાક મારી આપણા પ્રભુને, પ્રભુને વિનંતી કરીએ, પ્રભુની આગળ હાથોને ઊંચા કરીએ. જુઓ કેટલી અદ્ભુત રીતે, અદ્રશ્ય રીતે તેઓ તમને અને મને સહાય તથા મદદ કરે છે. પ્રભુ તેમના લોકોને દૂતની જેમ મોકલી આપશે. આજે સવારમાં તમારી જાળો ખાલી છે, બીસો નહીં. જો તમે પ્રભુના છો, પ્રભુની સાથે ચાલો છો, પ્રભુમાં છો, તો એ જાળો ભરાઈ જતા વાર લાગશે નહીં. Praise the Lord. Hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે આજના દિવસની શરૂઆત કરીએ. હાલેલુયા. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આખા દિવસને માટે તમારા હાથમાં સોંપાઈ જઈએ છીએ. અમારી દરેક જરૂરિયાત પૂરી પાડજો. હા પ્રભુ, આજના દિવસમાં તમે એમને દોરજો, ચલાવજો. ખાસ પ્રભુ, તમને મળ્યા પછી અત્યારે કોઈનું મુખ ઉદાસ ન રહે, તેઓનો શોક આનંદમાં બદલાઈ જાય, તેમના આંસુ આનંદમાં બદલાઈ જાય, કોઈ નિરાશ ના રહે, કોઈ ચિંતાઓમાં ન રહે, પણ પ્રભુ, બધા ધન્યવાદના અર્પણો લઈને પ્રભુ, તમારી આગળ નમી જાય એવું થવા દો. આનંદિત થાય પ્રભુ, તમારો પ્રેમ, આનંદ અને શાંતિ પ્રભુ, તેમના ઘરોમાં રાજ કરે પ્રભુ. પ્રભુ, અમે ધન્યવાદ આપીએ છીએ પ્રભુ. આ માસના અંત તરફ પ્રભુ, અમે આગળ વધી રહ્યા છે અને તમે અદ્ભુત રીતે અમારી સાથે રહ્યા છો, અમારી સંભાળ લીધી છે, અમારી કાળજી લીધી છે. Thank you પ્રભુ. દિવસના આગળના કલાકોમાં પણ પ્રભુ, આજે અમે આશીર્વાદિત થઈએ, સફળ થઈએ એવું થવા દો. અમારા સગળા આયોજનો તમારા નામમાં આશીર્વાદિત થાય. અમારી દરેક જરૂરિયાતો તમારા નામમાં આજે પૂરી પાડવામાં આવે. અમારી દરેક પ્રાર્થના વિનંતીઓ પ્રભુ, તમારી પાસે ધૂપ સમાન પહોંચે પ્રભુ. હા પ્રભુ, દરેક સમસ્યાઓ, દરેક ચિંતાઓ, દરેક દુઃખ તમારા નામમાં દૂર થઈ જાય.
પ્રભુ, જેમ અમે પ્રાર્થના કરી રહ્યા છે એમ બધા જ તમને ઓળખે. અમારી સેવાઓ દ્વારા પ્રભુ, અમારા બધાની સેવાઓ દ્વારા, જેટલા લોકો તમારા સેવક સેવિકાઓ છે તેમના દ્વારા હજારો આત્માઓ આજે બચાવી લેવામાં આવે, તમારી ઓળખાણ મળે પ્રભુ, તેમના જીવનો બદલાઈ જાય પ્રભુ, પાપોની માફી મળે, અનંત જીવનનો રાહ મળે પ્રભુ. એવું તમે થવા દો. તમને મળ્યા પછી પ્રભુ કોઈ જૂના ના રહે, બધા નવા થઈ જાય, બદલાઈ જાય, એવું થવા દેજો પ્રભુ. અમારી પણ સેવાઓને આશીર્વાદિત કરજો પ્રભુ. જે વાવ્યું છે પ્રભુ એ ફળ આપને 20 ગણા, 40 ગણા, 60 ગણા, 80 ગણા, 100 ગણા. જેઓ માંદા છે તેઓ પણ આજે સાજા થાય. કોઈ બિછાનામાં પડી ના રહે પ્રભુ આજે, કે રોગ એને રોકી ના રાખે, પણ પોતાનો બિછાનો ઉચકીને તેઓ ચાલતા થાય દરેક પરિસ્થિતિમાંથી, કેન્સરમાંથી પણ, એવી પ્રાર્થના કરીએ છીએ. ફરીને એકવાર પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, તમામ લડાઈ ઝઘડાઓ, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો તમારા બાળકોના જીવનમાંથી દૂર થાય. તમારા બાળકોને રોજગાર, નોકરી, ધંધાઓ મળે પ્રભુ. આવકના સાધનો આશીર્વાદિત થાય, લગ્નનો આશીર્વાદ મળે, બાળકધનનો આશીર્વાદ મળે, પતિ પત્નીના પ્રશ્નો દૂર થાય પ્રભુ. બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે પ્રભુ પિતા. આવકના સાધનો પૂરતા પ્રાપ્ત થાય. બોજાઓ માટે પ્રભુ જે કંઈ આર્થિક પાનાની અગત્યતાઓ છે પ્રભુ એ પરિપૂર્ણ થાય. દેવાઓમાંથી તેઓ બહાર આવે, વિદેશ જવાના તેમના માર્ગો આશીર્વાદિત થાય, સફળ થાય. અને ખાસ પ્રભુ આઈએલટીએસના બેન્ડ મળે, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો દૂર થાય, ઇન્ટરવ્યૂમાં પાસ થાય પ્રભુ, મકાન ખરીદી શકે, વેચી શકે, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહો અને પ્રભુ એક સુંદર આયુષ્ય આપો તમે એમને, એવી પ્રાર્થના કરીએ છીએ. અમારી પણ સેવાઓને આશીર્વાદિત કરો. જે બે બાબતો તમારી આગળ રજૂ કરી છે તેના રસ્તા તમે એકલા જ ખુલ્લા કરી શકો છો એવા પ્રભુ છો, અને અમે તમને વિનંતી કરી કે તમે ખુલ્લા કરો. નદીની પાસે સર્વને, નદીની પાસે પેલા ઝાડ જેવા સર્વને બનાવો, ઉછીનું આપનાર બનાવો પ્રભુ, શીર બનાવો પ્રભુ. અને દરેક સેવક સેવિકાઓના ઘરોનું તમે ભરણ પોષણ કરજો, દરેક વિશ્વાસીના ઘરનું તમે ભરણ પોષણ કરજો. મહિનાના અંતમાં છે ત્યારે હમણાંની, અત્યારની અને આવનાર સમયની બધી જ જરૂરિયાતો પૂરી પાડજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો. મુસાફરીમાં દરેકને સલામત તમે આગળ દોરજો, ચલાવજો અને સાંજે આભાર માનતી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.